તમામ નાગરિકો છે તેનું ઉત્તમ ઉદાહરણ સાબરકાંઠાના હિંમતનગરમાં સામે આવ્યું છે જી હા હિંમતનગરમાં એક કિન્નરે પણ ભાજપ સંગઠનમાં જોડાવા માટે ઝંપલાવ્યું છે સોનલ દે નામના કિન્નરે હિંમતનગર શહેર ભાજપ પ્રમુખ પદે નિયુક્ત થવા માટે ફોર્મ રજૂ કરી દાવેદારી કરી છે કિન્નર સોનલ દે ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ફોર્મ જમા કરાવી પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવી છે મહત્વનું છે કે સોનલ દે એક કિલોથી વધુ સોનાના ઘરેણા પહેરતા હોવાથી તેઓ સોનાવાળા માતાજીના નામથી પણ જાણીતા છે તેમના જણાવ્યા અનુસાર તેઓ શિક્ષિત પણ છે આ સાથે જ સોનલ દેનું કહેવું છે કે ચૂંટણી પંચે પણ થર્ડ જેન્ડરને માન્યતા આપી હોવાથી મારી રાજકારણમાં રહી લોકોની સેવા કરવાની ઈચ્છા છે હા વૈયા સોનલ દિચેતનાથી બોલું છું હિંમતનગર સાબરકાંઠાથી અને આ ભાજપ પ્રમુખ પદનું જે ફોર્મ ભરવાનું હતું એ ફોર્મની મને ખબર પડી તો મેં એ જોયું તો પછી મેં ફોર્મ ભર્યું છે બે દિવસ પહેલાં ભાજપ કાર્યાલય જઈને ફોર્મ આપ્યું છે અને કારણ એ કે અમે ફરીએ છીએ વસ્તીમાં બધા ફરતા હોય તો અમે બધી ઘેર ઘેર જઈને ફરતા હોય એટલે બધાના પર્સનલ રિલેશન છે અમારા બધાના જોડે સારી રીતે બધા પબ્લિક અમનો પણ સારો સપોર્ટ કર કરે છે સારી રીતે બોલાવે છે પણ મને એક જોયું તો અમે ફરતા હોય એટલે ખબર પડી કે આ પબ્લિકની હું શું ડિમાન્ડ છે અને પબ્લિકનું કઈ રીતના એમની સમસ્યાઓ છું એ સમસ્યાઓ જોઈ તો મને એવો વિચાર આવ્યો કે આપણે પણ આ ભાજપમાં ફોર્મ ભરી અને પ્રમુખ પદે અને કંઈક કરીને આ લોકોની કોઈ સમસ્યાનું નિવારણ કરીએ તો બહુ સારું લાગે એમ અમે જઈએ છીએ સમાજમાં અને પબ્લિકમાં તો સારા નરસા પ્રસંગમાં જઈએ તો જોઈએ એટલે એમ કે આ બધાની સમસ્યાઓ આવી હોય તો આપણે મેં આ ઉમેદવારીનું ફોર્મ નહીં ભર્યું છે અને ભાજપ કાર્યાલયમાં જઈને આપ્યું છે તો બધોની સમસ્યાઓ દૂર થાય દૂર થાય એટલા માટે મેં ફોર્મ